તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો મંદિરે દર્શન કરવા માટે કેટલા બધા ભક્તોની લોબી લાઈન લાગી છે. તો અમે પણ લાઈનમાં ઊભા રહી જઈએ અને તમને દર્શન કરાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરનો અંદરનો નજારો. શિવરાત્રિના દિવસે આખું મંદિર સાચા ફૂલોથી સજાવવામાં આવે છે. આ જુઓ મિત્રો, તમે મંદિરની આજુબાજુ કેટલા મસ્ત ફૂલો લગાવેલા છે. આ મંદિરનો અંદરનો નજારો જોઈ શકો તમે. હર હર મહાદેવ. તો મિત્રો, તમે જોઈ શકો કેટલા બધા ભક્તો દર્શન કરવા માટે આવે છે શિવરાત્રિના દિવસે. તો તમે આ મંદિરની શિવરાત્રિના દિવસે મુલાકાત લો. તમે પણ મિત્રો દર્શન કરી લો. જો મિત્રો, કેટલી લોબી લાઈન લાગેલી છે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે પણ દર્શન કરી રાખો. તો આ મંદિરનું બહારનું લોકેશન છે, જે તમે જોઈ શકો, બેસ્ટ લોકેશન છે. આ બાજુ બધા મિત્રો ફોટા પડાવે છે. તો ચાલો અમે પણ થોડા ફોટા પડાવી દઈએ. તો મિત્રો, આ જુઓ ટીટોડી નદી. આ નદીનું બેસ્ટ લોકેશન છે અને સારા સારા ફોટા પણ પાડી શકાય એવા છે. આ જુઓ મિત્રો, મહાશિવરાત્રિના મહોત્સવ પણ થાય છે, જે તમે મહોત્સવની મજા પણ લઈ શકો છો. મંદિરની બાજુમાં એક સારો બગીચો પણ છે, ત્યાં પણ તમે ફોટા પાડી શકો છો. અને શિવરાત્રિના વખતે એક મેળો પણ ભરાય છે, તો મેળાની મજા પણ તમે લઈ શકો છો. તો મિત્રો, જો તમારે કંઈ લાવવું હોય તો તમે કોમેન્ટ કરજો, અમે તમારા માટે લેતા આવશું. તો જુઓ મિત્રો મેળો. મેળામાં સારી સારી રાઈડો પણ છે, જે તમે છોકરાઓ લઈને અહીંયા બેસીને મજા આનંદ માણી શકો છો. અને ભગવાન. તો મિત્રો, હવે અમે ઘેર જવા નીકળી ગયા છીએ. મળીએ તમે નેક્સ્ટ વિડીયોમાં. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.